અમેરિકામાં ગેરકાયદે ઘૂસણખોરીના ખુલાસા બાદ ભારતીય ઇમિગ્રેશન વિભાગ અને સુરક્ષા એજન્સીઓ એક્શનમાં આવી ગઈ છે. દુબઈથી રોમાનિયાની ફ્લાઇટમાં ગયેલા તમામ પેસેન્જર્સની યાદી મગાવાઈ છે. રોમાનિયાની લિજેન્ડ એરલાઇનના વિમાનમાં અગાઉ પણ દુબઈથી 5 વાર ભારતીયોને લઈને ફ્લાઇટ વેટ્રી એરપોર્ટ પર ફ્યુલિંગ માટે આવી હતી, જે માહિતીના આધારે ભારતીય એમ્બેસીએ એરલાઇન કંપની પાસે ભાડાના ફ્લાઇટમાં અગાઉ ગયેલા તમામ ભારતીય મુસાફરોની યાદી મગાવી છે. સાથે વિવિધ રાજ્યોની સ્થાનિક પોલીસને આ સમગ્ર મામલે તપાસ માટે તૈયાર રહેવા તાકીદ કરાઈ છે. જ્યારે આ સમગ્ર કેસ બહાર આવતા અનેક લોકો ભૂગર્ભમાં ઉતરી ગયા છે. મહેસાણાના કિરણ પટેલ સાથે સંકળાયેલા અનેક એજન્ટ્સ રાતોરાત ભૂગર્ભમાં ઉતરી ગયા હોવાની પણ માહિતી મળી છે. ફ્રાન્સના પેરિસથી નજીક વેટ્રી એરપોર્ટ પર શુક્રવારે 300થી વધુ ભારતીયોને લઈને જઈ રહેલું રોમાનિયાનું લેજન્ડ એરલાઇનનું વિમાન ફ્યુલિંગ માટે લેન્ડ થયું, જે દુબઈથી સેન્ટ્રલ અમેરિકા પાસે આવેલા નિકારાગુઆ દેશના એરપોર્ટ પર જઈ રહ્યું હતું. આ રૂટ ગેરકાયદે ઘૂસણખોરી માટે જાણીતો હોવાથી ફ્રાન્સના ઇમિગ્રેશન વિભાગે તાત્કાલિક વિમાનને કબજે લીધું. 300 ભારતીય મુસાફરોની એરપોર્ટ પર જ ગ્રાઉન્ડ કરવામાં આવ્યા, જેમાં બાળકો અને યુવાનો મોટી સંખ્યામાં હતા. 96 જેટલા ગુજરાતીઓ પણ છે. આ ગુજરાતીઓમાં મોટાભાગના મહેસાણા, પાટણ, બનાસકાંઠા, ગાંધીનગરના કલોલના હોવાનું ખુલ્યું છે. એટલું જ નહીં, તપાસ કરતા એવી પણ વિગતો ખુલી કે અગાઉ 5 વાર આ રૂટથી ભારતીય પેસેન્જર્સ નિકારાગુઆ ગયા હતા. આમ 1200થી વધુ ભારતીયો ગેરકાયદે અમેરિકા ગયા હોવાની શક્યતાના પગલે અત્યાર સુધીનું આ સૌથી મોટું કબૂતરબાજીનું કૌભાંડ બહાર આવે તેવી શક્યતા છે.